સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરી દ્વારા છેલ્લા કેટલાક સમયથી ચેરમેન તેમજ વાઇસ ચેરમેનની ચૂંટણી પૂરી ન થતાં લાખો પશુપાલકો માટેના દૂધનો વાર્ષિક ભાવ વધારો હજુ પણ અટકી ગયેલ છે. ત્યારે આજે સાબર ડેરી દ્વારા ઇતિહાસમાં પહેલીવાર વધારાની ખાસ સાધારણ સભા બોલાવી તેમજ ચેરમેનની હાજરીમાં જ દૂધ વધારો જાહેર કરવાનો નિર્ણય કરાયો છે, જેથી આગામી સમયમાં દિન પ્રતિદિન વધતો જતો પશુપાલકોનો રોષ ખાળી શકાય. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લા માટે સાબર ડેરી આર્થિક સદ્ધરતાનું મહત્વનું પરિબળ છે. જોકે બંને જિલ્લાઓમાં વસતા સાડા ત્રણ લાખથી વધારે પશુપાલકો માટે વાર્ષિક દૂધનો ભાવફેર એક સાથે યોગ્ય સમય મળે તે માટે કેટલીક વાર રજૂઆતો થઈ ચૂકી, ત્યારે હજુ સુધી સાબર ડેરી નિયામક મંડળના ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી ન યોજાતા આખરે આજે નિયામક મંડળ દ્વારા આગામી એકત્રીસ તારીખે વધારાની ખાસ સાધારણ સભા બોલાવાઈ છે, જેમાં પશુપાલકો સહિત બારસોથી વધારે દૂધ મંડળીઓના ચેરમેનોની હાજરીમાં જ વાર્ષિક ભાવફેર રજૂ કરવાનું પ્રદાન કરાયું છે. જોકે પશુપાલકો આ મામલે છેલ્લા કેટલાક સમયથી લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી ચૂક્યા છે, ત્યારે આગામી એકત્રીસ તારીખે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખથી વધારે પશુપાલકો માટે મહત્વનો દિવસ સાબિત થાય તેમ છે. એકત્રીસમી જુલાઈના રોજ સાબર ડેરીના હોલમાં દૂધનો વાર્ષિક રજૂ થનારો છે. જો કે સાબર ડેરીના ઇતિહાસમાં દૂધનો ભાવ વધારો આપવા માટે વિશેષ સાધારણ સભા બોલાવાઈ હોય તેવો આ પ્રથમ બનાવ છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
અ, ભાવફેર બાબતે હું એક વાત આપને આગળ મૂકવા માગું છું કે છેલ્લા ઘણા સમયથી આપણું નિયામક મંડળ ચૂંટાઈને આવી ગયેલ છે, પણ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ન થઈ શકવાના કારણે અ, આપણે પશુપાલકોને ભાવફેર ચૂકવી શક્યા નથી અને એના માટે ખૂબ જ રજૂઆતો થઈ હતી. અને વધુ પ્રમાણમાં અ, જ્યારે રજૂઆતો થઈ હતી ત્યારે આપણે જેટલા ગયું આગળના વર્ષનું જે નિયામક મંડળ હતું એને જે નવ મહિનાના હિસાબો જે અપ્રૂવ કરેલા હતા એ હિસાબો મુજબ આપણે બસો ને અઠ્ઠાવન કરોડની એ, જે રકમ થતી હતી જે ભાવફેરની નવ મહિનાની એ આપણે ઓલરેડી ચૂકવી દીધેલ છે. હવે તેના પછી પણ ખેડૂત જે દૂધ ઉત્પાદકો પશુપાલકોમાં હજુ પણ એવું હતું કે ભાઈ અમારી પૂરેપૂરી રકમ ચૂકવી દો, તો એ અનુસંધાનમાં છેલ્લા અઠવાડિયાની અંદર અ, અ, આપણા માજી ધારાસભ્ય શ્રી જસુભાઈ પટેલ, હાલના બાયડના ધારાસભ્ય ધવલસિંહ, બીજા અન્ય આગેવાનો જિલ્લાના તેમજ બારસો જેટલી દૂધ મંડળીઓ એ એમને પણ મને પત્ર લખી અને જાણ કરેલ છે કે ભાઈ આપ કોઈ પણ રીતે આનો અ, નિકાલ લાવો. તો એ બાબતે મેં મારા નિયામક મંડળને અ, પત્ર લખેલ કે ભાઈ આ આટલી બધી રજૂઆતો છે તો આ બાબતે મને અ, યોગ્ય સલાહ સૂચન આપવા માટે મેં એક આજે મિટિંગનું આયોજન કરેલ અને એમાં સર્વે જે ચૂંટાયેલા મારા નિયામક મંડળના સભ્યો છે એમને મને આજે અ, અધિકૃત કરેલ છે કે આપ એકત્રીસ સાત ચોવીસના રોજ સવારે દસ કલાકે સાબરડેરી ખાતે ખાસ સાધારણ સભાનું આયોજન કરી અને જે એમને નિયામક મંડળની અંદર પ્રમાણિત કરીને મને આપેલા છે હિસાબો એ મંજૂર કરાવીએ અને એ જે તે દિવસે એકત્રીસ તારીખે મંજૂર થઈ જાય હિસાબો, તો આગામી ત્રણ તારીખના પેમેન્ટની અંદર અમે તો કુલ જેટલો ભાવફેર છે, રકમ છે, એ ચૂકવી આપીશું.
એકત્રીસ તારીખે જે આ મળનાર સાધારણ સભા છે તેની અંદર કેવા કેવા પ્રકારના નિર્ણયો લેવામાં આવશે?
બીજો એજન્ડા છે નહીં, ફક્ત ને ફક્ત ભાવફેરની રકમની જે હિસાબો બનાવેલા છે એ હિસાબો, પ્રમાણિત કરેલા હિસાબો સાધારણ ખાસ સાધારણ સભા મંજૂર કરશે તો તરત જ એની ત્રણ તારીખના અંદર પેમેન્ટની અંદર ચૂકવી આપવામાં આવશે.
હવે સાહેબ, જે રીતે વાત કરવામાં આવે તો જે ભાવ વધારાની વાત છે, ગત વર્ષની સરખામણી આ વખતે કેટલો રહી શકે છે, અંદાજિત કેટલો હોઈ શકે?
ગત વર્ષની સરખામણીમાં એવું આજે તો હું ચોક્કસ ન કહી શકું, કારણ કે આજે હિસાબો પ્રમાણિત થયેલા છે, મંજૂર થયેલા નથી. ખાસ સાધારણ સભા એકત્રીસ તારીખ અમે એ જે તે ભાવ વધારો છે અમે એ દિવસે ડિક્લેર કરી દઈશું.